આચાર્ય વિનોબા ભાવેની એકસો ત્રીસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અપાઈ પુષ્પાંજલિ. ભૂદાન આંદોલનના પ્રણેતાને યોગદાનને યાદ કરી વડોદરામાં કાર્યક્રમનું આયોજન.
આજે ભૂદાન આંદોલનના પ્રણેતા અને મહાન સમાજ સેવક સંત આચાર્ય વિનોબા ભાવેની એકસો ત્રીસમી જન્મજયંતિની વડોદરામાં ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે પાલિકા દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પાલિકાના પદાધિકારીઓ, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને સ્થાનિક નગરસેવકો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા મહાત્મા ગાંધીના આદર્શોને અનુસરનાર આચાર્ય વિનોબા ભાવેના યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. આચાર્ય વિનોબા ભાવે, જેમના બાળપણનું નામ વિનાયક નરહરી ભાવે હતું, તેમનો જન્મ અગિયાર સપ્ટેમ્બર અઢારસો પંચાણુંના રોજ મહારાષ્ટ્રના કોલાબા જિલ્લામાં થયો હતો. તેઓ અહિંસા અને માનવ અધિકારના પ્રખર હિમાયતી હતા અને ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેમણે મહાત્મા ગાંધી સાથે રહી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમનું સૌથી મોટું યોગદાન ભૂદાન આંદોલન છે, જે તેમણે અઢાર એપ્રિલ ઓગણીસો એકાવનના રોજ તેલંગાણાના નાલગોંડા જિલ્લામાંથી શરૂ કર્યું હતું. આ આંદોલન હેઠળ તેઓ જમીનદારો પાસેથી સ્વૈચ્છિક રીતે જમીનનું દાન મેળવી ગરીબ અને ભૂમિહીન ખેડૂતોને આપતા હતા. વિનોબા ભાવેને ઓગણીસો અઠ્ઠાવનમાં આંતરરાષ્ટ્રીય મેગ્સેસે એવોર્ડ મળ્યો હતો અને ઓગણીસો ત્યાસીમાં તેમને મરણોત્તર ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. આધુનિક ભારતના નિર્માણમાં તેમના યોગદાનને ક્યારેય ભૂલી શકાય તેમ નથી. પંદર નવેમ્બર ઓગણીસો બ્યાસીના રોજ તેમનું નિધન થયું હતું. આજે તેમની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી તેમના જીવન અને કાર્યને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેથી નવી પેઢી તેમના આદર્શોમાંથી પ્રેરણા મેળવી શકે.
સંત વિનોબા ભાવે એમને એટલા માટે કહેવામાં આવે છે કે એમને જે યોગદાન આપ્યું છે એ જીવનમાં કોઈ વ્યક્તિએ આપ્યું નથી આજ સુધી. આટલા બધા મોટા નેતાઓ થયા, પણ જેમનો એ એમનો જે યોગદાન છે એ સૌથી મોટું યોગદાન છે. કહે છે કે ગાંગડે ગાંગડીમાં જન્મેલા એક નાનાથી ગામના મહારાષ્ટ્રમાં જન્મેલા વ્યક્તિ ભણવામાં હોશિયાર, બુદ્ધિમાં હોશિયાર, બધી રીતે હોશિયાર. એમના ભણતા ભણતા કોલેજમાં મોકલવાનું, જ્યારે આગળ ભણવાનું થયું ત્યારે એમને વડોદરા લાયા અને વડોદરામાં બી બહુ હોશિયાર રીતે ભણ્યા. પણ એક વખત કોલેજમાં જવાનું હતું ત્યારે સીધા જતા રહ્યા અહીંયાથી કાશી કાશીમાં અને ત્યાંથી સંસ્કૃતની ભાષા શીખી. એટલે એક જિજ્ઞાસા, માણસની એક જિજ્ઞાસા હોય કે મારે આ કરવું છે, આ કરવું છે, આ કરવું છે. અમદાવાદની આશ્રમમાં ગાંધીજીના સંપર્કમાં આવ્યા પછી એમને એવું લાગ્યું કે આઝાદીની લડાઈમાં જોડાવાનું છે અને આઝાદીની લડાઈમાં જોડાયા. ઘણી વખત જેલમાં ગયા, ઘણી વખત, પણ કોઈ અપેક્ષા નહીં, કોઈ આશા નહીં, એક લગન હતી કે મારે આ કરવું છે. પણ ગાંધીજીના મૃત્યુ પછી જે એમને જે કાર્ય કર્યું છે, ભૂમિદાન આંધ્રપ્રદેશમાં સત્યાગ્રહ હરિજનનો થયું, ત્યાં સમજાવવા માટે ગયા. જમીદારોનો રાજ હતો જે તે વખતે, ત્યારે જમીદારોને સમજાવવું એટલે બહુ અઘરું હતું. એમના પાસે જઈ અને એક વિનંતી કરી કે આપની પાસે બધું છે, પણ આ ગરીબો પાસે કંઈ નથી, જીવ્યા દોરી જીવવા માટે આપ કંઈ જમીન આપો, આપ મને છઠ્ઠો છોકરો સમજો પણ કંઈ જમીન આપો. એંસી એકરની માંગ સામે સો એકરની જમીન મળી. ત્યાંથી એમની યાત્રા શરૂ થઈ. તેર વર્ષ સુધી સતત પ્રયાસો, જુદા જુદા રાજ્યોમાં ફરવું, જુદા જુદા ગામડાઓમાં ફરવું, જમીનદારોને મળવું, લોકોને જમીન વિહોણા લોકોને જમીન આપવી, ખેડૂત બનાવવા. સત્તાવન હજાર કિલોમીટરની યાત્રા કર્યા પછી એમને તેર લાખ કિસાનોને જમીન અપાઈ અને ચુમ્માલીસ લાખ એકર જમીન એમને લોકો પાસેથી લીધી. આ મોટું યોગદાન આજ કે જમાને મેં કોઈ કર નહીં શકતા वो કરકે ગયા, એક રાહ બતા કે ગયે. પણ સવાલ એ છે કે ભૂમિદાનમાં લીધેલી જમીનો પણ લોકોએ હજમ કરેલી છે. એ આ જીવા દાખતા આ વડોદરા શહેરમાં જ છે, જે હું બતાડી શકું છું. ભૂમિદાનનો કાયદો બદલવો પડે કે એમને આપેલી જમીન જો આજના જમાનાની અંદર મોંઘી થઈ ગઈ હોય, કોઈ ખેડતો ના હોય, કાયદો એવું કહે છે કે દસ વર્ષ સુધી એ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ ના કરો, તો કાયદો ઇમ્પ્લિમેન્ટ કરવાની સત્તા સરકારને છે. સરકાર એ સત્તાનો ઉપયોગ કરી આ આશ્રમ ચાલતા હોય એના લોકોની જોડે સંપર્ક કરી, એમની જોડે બેઠક કરી અને એક નવું નજરાણું આ શહેરમાં અને આ દેશમાં પ્રસ્તુત કરે એવી મારી આશા અને અપેક્ષા છે. આજના દિવસે એમને નમન કરું છું અને એમના બતાવેલા રસ્તા ઉપર આગળ વધવાની જે તક મને મળી છે, હું આગળ વધીશ, એ મારો વાયદો છે.